Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ. કેમ છે બધાને? હાલો આપણે જોઈ કિચનમાં શું કરે છે.
તો આશીષ શું બનાવે છે આજે તો?
જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. આજે સન્ડે છે નિકાત, આપણે ફન ડે કરવાનો ને આજે.
હા હા, તો શું બનાવો છો આજે તમે?
આજે વઘારેલો રોટલો.
હમ.
કારણ તું આવીને મારે કંઈક બનાવવું પડે ને. નિકુંજ અમારે ચાંદલામાં આવી ગયો છે અત્યારે. તો કરી દઉં.
શું કરો છો?
નિકુંજ અંકલ લંડન થી છે, એન્ગેજમેન્ટમાં આવ્યા છે ને, એને સવાર સવાર બ્રેકફાસ્ટમાં ભાઈ વઘારેલા રોટલો ખવડાવશો આપણે એને. આ વઘારેલા રોટલાની મોજ નિકા આવે કે એમાં ઠરી જાય ને શાક, એની જે ગ્રેવી જાડી થાય ને એ વસ્તુ ખાય ને એ મજા આવે.
ફેર થાય એમાંથી હમ, મજા આવે. બસ ટ્રાય કરી લઈએ ને.
લાખી ખાઈ દીધી ફુવા ગાંઠી.
કોને તે?
કોને?
વાહ ફોન તો વાહ દાની એને કે ખાયલ ખાયલ.
મેં પાણી પૂરી કરી દીધી.
I think I'm not gonna pass.
ગરમા ગરમ રોટલાનું શાક બની ગયું છે, તૈયાર થઈ ગયું. નિકા કેવું લાગ્યું એને?
ના ના, સરસ છે, ટેસ્ટ બરોબર છે.
ટેસ્ટ કરવો છે ને હજી?
હજી તો ખાવાનું હોય ને.
તો જય સ્વામિનારાયણ બધાને. તો જો આપણે હવે રેડી થઈ ગયા છીએ, આપણે આવશે જય સ્વામિનારાયણ. તું તો સાંજે આવી ગઈ હતી, અમે અત્યારે મેળવી છીએ. તો આપણે લંડન થી મહેમાન આવી ગયા છે. આપણે આજે હર્ષદભાઈ અને રાધી, એમના ભાઈ જયદીપનો આજે એન્ગેજમેન્ટ છે, તો જવાનું છે સગાઈમાં. તો રેડી થઈ ગયા છે, કેમ કે આપણે કાલ નાઇટ કરીને આવીને થોડોક આરામ કરી લીધો એક બે કલાક, કેમ કે સાંજનું ફંક્શન છે તો પછી કઈ આરામ કરવા મળવાનો નહોતો. તો હવે રેડી થઈ ગયા છીએ અને ગર્લ્સ ગેંગ હવે રીલ બનાવવા જાય છે. જોઈએ હવે રીલ બનાવતા બનાવતા શું કરીએ. રેડી થઈ ગયા બધા?
હા.
હા હા હા.
Complete complete.
ઘરના ઘરે હું કે એનો ચાંદલો હોય એવું લાગે છે. જય સ્વામિનારાયણ. હા હા, અમારા બધા રેડી થઈ ગયા છો. કેમ છે, રેડી બધા એન્ગેજમેન્ટ માટે?
Ready.
હા, હાલો રીલ ગોતવા મળો ફટાફટ. માનસી બહુ સારી લાગશો હાડીમાં તો. ઓલું કયું, ઓલું ટીણી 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 કયું એમાં નથી, ઈ કલર છે ને માધુરી દીક્ષિત પહેરે ઈ.
બડી મુશ્કેલ વાળા.
નહીં ભાભી તેરા દેવર દીવાન, એમાં આ કલર પહેરે છે ને યાર.
આવશે આવશે કા? વાહ અપ્સરાઓ.
હાલો, વન ટુ થ્રી.
આમ અહીંથી લેવાનું. ઓકે, मैं कभी कभी साड़ी पहनती हूँ. આમ રેડી, અહીંયા રાખો.
હાલો હાલો, શરૂઆત.
One three start.
હાલો.
मैं कभी कभी साड़ी पहनती हूँ, लेकिन जब भी साड़ी पहनती हूँ कसम से કયામત लगती हूँ. રીલ ઉતારવામાં તો આમ કલાક કાઢી નાખે બાયું, નહીં?
કલાક નહીં, ત્રણ વાગ્યાની વાત છે.
હે તો ચાર વાગ્યા ને કલાક જ થઈ.
જો ટાઈમ પેલા
એમ નહીં, આઠ જણીઓને આસી શું કહેવાય કે આપણે એક્શન શીખવાની હોય ને ઓલું કરવાનું હોય તો કલાક તો જોઈ કે નહીં યાર?
ઓછી પડે કલાક.
એમાં તો હું કે મજા છે. નાઈટ કરીને આવીને તો અમારા એનર્જી તો જો તમે, ઈ તમારે જોવાનું. ફાઇનલી આપણે હોલ પર આવી ગયા છે અને આમ જો કેવા બ્યુટીફુલ બ્યુટીફુલ મહેમાન આવી ગયા છે. જય સ્વામિનારાયણ. કેમ છે? કેટલા દિવસે મળ્યા સ્વાતિ?
બહુ બધા દિવસે, બે મહિને.
શું કરે મીવાન ને બાન બધા?
બધા મજામાં.
તો વાંધો નહીં, સારું ને બધા? બધા હિરલબેન, ઠંડી ઉતરી ગઈ? જય સ્વામિનારાયણ.
બોલો લઈને આવ્યો આવ્યો ને.
હા, તો રાધી નો દિવસ છે હો ભાઈ.
ઘર કા હે વો?
રાધી નો ફોટો સેશન ચાલુ થઈ ગયો છે.
તું તમને ફોટા પડે અમને જો. એ આ કોણ છે? ખાલી આને ખબર વચ્ચે વાળી ચાંદલા વાળી
સગાઈની વિધિ ચાલુ થઈ ગઈ છે.
ગરમા ગરમ ગરમા ગરમ મઠો
ગરમા ગરમ મઠ્ઠો આપણે નવો રાખ્યો લિક્વિડ મઠ્ઠો.
સ્પેશિયલ હું લઈને આવ્યો છું.
ક્યાંથી પણ?
લંડન સ્પેશિયલ મઠ્ઠો જ લેવા ગયો હતો અને રિટર્નમાં મઠ્ઠો જ લઈને આવ્યો.
એટલે તાર પાસે રાખીને ઊભો છે એમ કે નહીં?
એટલે જ હું જ આપવાનો છું બધાને.
કેસર મઠ્ઠો.
સુરતના ખમણ, સુરતી ઊંધિયું.
વાહ, સુરતી ઊંધિયું કાજલ સ્પેશિયલ છે હો.
હા, સુરતી ખમણ હો. મુની સ્પેશિયલ છે હો, મુની સ્પેશિયલ.
હા, એ મુનિભાઈ યોગી જોગી ના ખમણ.
હા, જોગીના ખમણ, સુરતી ખમણ.
મગ.
વઘારેલા મગ, ધડુક સલાડ.
વાહ, હેલ્ધી, બધાથી હેલ્ધી હેલ્ધી.
એના નામ હું આનું આનું છે ધડુક સલાડ એમ કીધું.
ધડુક નું છે. વાહ, જય સ્વામિનારાયણ.
કેમ છો? પાપડ
બાળકોને હાચવીને બેઠા છે ભાઈ.
મસ્ત ગરમા ગરમ દાળ અને મસ્ત મીઠી મીઠી ઠંડી ઠંડી છાશ.
આ સ્પેશિયલ જોઈએ.
તમે છપ્પન ભોગ ખાવાના ન પીવાના એટલે ના બરાબર છે.
ના બસ એ સાચું, એટલે કહું દેશી અમૃત.
અમૃત આને જ કહેવાય ને, દેશી અમૃત.
કૃષ્ણા, તું જમવા બેસી જાશો?
કેવલ થોડો પાછળથી આવીને ફોટો પાડ. લાઈન નહીં આવતી હજી. હજી આમ આવો, આમ બસ બધા લાઈન આવો. થોડાક બધા ક્રોસ માર્યો, ક્રોસમાં ક્રોસ માર્યો, બધા બધા ક્રોસ માર્યો.
એ ઓલા ભાઈની વિડીયો લેજો. ઊભો ઊભો. રાજુભાઈ કાંઈ ઊંધી પટ્ટી નહીં પટાવતા હો. એટલે એટલે કે કાંઈ ઊંધી પટ્ટી નહીં પટાવતા. અસ્મિતા ભાભી, મારું મારું કામ એને કરી નાખ્યું, સમજા? એમ તું એલા ચિંગુ છે કેમ કરશો યાર મને મઠ્ઠો આપવામાં? બસ બસ બસ.
પેલા તમને ટેસ્ટ કરવા આપે, જો તમને સારો લાગે તો તમને ફૂલ એસએસ આપે.
હે, ઓકે, ટેસ્ટિંગ માટે ભાઈ. ઈ ઓછી, ઈ ઓછી
એટલે ઘરે ખાવો. આ કેમ છે? હાલ છે
ઈ હાલશે.
મરચાં છે,
સુરતના સ્પેશિયલ જોગી ખમણ, મરચાઈ હાલશે.
મરચાં છે.
મસ્ત રેડી થઈ ગઈ છે ડીશ. સોરી, તમે બીજી લઈ લો ચેર.
ઓકે, વાંધો.
લિક્વિડ મઠ્ઠો, ખમણ, પૂરી, ઊંધિયું, સલાડ, મગનું શાક, પાપડ, દાળ ભાત મારે બાકી જો.
આવો બધા તો જમવા.
હાલો ઉભા થાવ.
હજી ચાલુ કર્યું છે. લે લે
હમ પેલા બહાર જાય. ખમણ એક નંબર ને, આ જેટલા લેવે લઈ લેજો, પછી નહીં આવે ખમણ.
ઈ આમ ગ્લાસ ચાટતી હતી ત્યાં કે લાય ભરી આઈ તો. આ બસ કાજલ હો હવે, આ બસ.
આયા રે બાપાના દુશ્મન હાલે.
હા, મઠો ને ખમણ એક નંબર. મઠાની ડોલ આખી આવી ગઈ છે. હિરલબેન, મઠો વધે તો ચાલુ કરજો એમ. મઠો ઘટ્યો તે કેક ચાલુ કરી.
ડેઝર્ટમાં જોવે.
ડેઝર્ટ આય રે, મારી આવી ગઈ છે. મારે પણ હજી આ નથી પૂરું થતું, પછી આ ક્યારે પૂરું કરું?
એ પણ મૂકજો ને હવે.
હેઠું નો આખી જાય છે.
હા, મારા બેન નું કઈ બગડવું ન જોઈએ હો. ખાઈ જાય ખાઈ જાય પણ બેન નો હાલે તો શું કરું?
ખમણ ને મઠો. ના ના, ખમણ હાચી ને હારા છે ને તુષારભાઈ.
આમે લાંબા સમય મળે ને એટલે બહુ મીઠા લાગે.
હમ આમ જોતો આ બધા કેક હાટું કેવું કરે છે. આ શેરિંગ કરવાનું છે હો, રોવાનું નથી. જો ચાલુ કર્યું. આ રોયા કેક માટે. આ જો, આ હું રીવા હે, આને લિક્વિડ મઠ્ઠો ચડ્યો છો હવે. ચડી ગયો, ચડી. માનસી ને શરમ લાગે છે, બાકી શું કરે છે કે અને બાકી ચડ્યો ખમણ ને મઠ્ઠો જ.
એ હા, આસોના ઉજળા આવ્યા છે નોરતા, મનડે કોડ નથી માતો. હો માના તહેવારનો મહિમા છે એટલો, સૃષ્ટિમાં નથી રે સમાતો. સારી સૃષ્ટિની, ઓ સારી સૃષ્ટિની, સારી સૃષ્ટિ શોભા સજાવ મારી બાયું રે અંબા રમવા આવે. કોઈ ગઢડે ગબર ને ગજાવ મારી બાયું રે અંબા રમવા આવે. મારી અંબા રમવાને આવે. હે મા બાપો બાપો. એ હા, નદીઓના પાયલ ખમકે છે પગમાં, સૂરજના ગરબો લાવ્યા. ઓ આકાશી ઓઢણી ઓઢીને આંખ પર આસોના ઉજળા આવ્યા છે નોરતા, મનડે કોડ નથી માતો. હો માના તહેવારનો મહિમા છે એટલો, સૃષ્ટિમાં નથી રે સમાતો. સારી સૃષ્ટિની, ઓ સારી સૃષ્ટિની, સારી સૃષ્ટિ શોભા સજાવ મારી બાયું રે અંબા.
રાધીબાઈ મળ્યા પછી ઓકે.
મારો રૂમાલ, એક જોડી કપડા, બધું બાકી.
એવું છે કેમ?
વિસલા તારે બોલો, આપણે ખારેચાનો રૂમાલ ને બધું મોકલાય.
એ ખારચિયાનું આપવાનું છે એમ ને?
અને એક
આપી દેજો ને ભાઈ. ઓકે, હાલ મળ્યા રાધીભાઈ. હા, હાલો હાલો સેજલ, જય સ્વામિનારાયણ.
ના, મારે ગાડી પડી છે એટલે જોતી હતો.
મળ્યા
એક નાની બોટલ ઇનફ છે.
બધા. જો હવે આવી ગયા છે ચાંદલામાંથી ઘરે અને હવે જવાનું છે બોર્ડર ટુ મૂવી જોવા માટે. આજે એક દિવસમાં એટલા ટાસ્ક ફિનિશ કરી દેવાના છે. જો બે થી આવ્યા, સગાઈ કરી નાખી બધે અને આપણે જયદીપની ને એની, અને હવે જવાનું છે જો આ બોર્ડર ટુ જવાનો તૈયાર થઈ ગયા બોર્ડર ટુ જોવા
બોટલ ક્યાં છે ભરી?
મૂવી
માટે.
અમે લંડન જઈએ છીએ.
તમને લંડન, તમે શું કહેવાય, કાલ સ્કૂલ ચાલુ છે, નહીં તો તમને ફોર્સ કરત. તો આવી ગયા છે બોર્ડર ટુ મૂવી જોવા માટે. અમે આ શું કહેવાય કે પિકાડેલી સિનેમામાં પહેલી વાર આવ્યા છે. કે છે બધા આપણે શું કહેવાય એટલી બધી હાઈફાઈ નથી, પણ અમારે આજ મૂવી જોવું જ તો બધાને રજા હતી જ નહીં.
હમ અત્યારે જગ્યા નહોતી, એક પિકાડેલીમાં જ હતી.
હમ બીજું પણ અમારે જોવું જ તું નહીં,
અમારે આજે ફાઇનલ જોવાનું હતું એટલે અમે તો અહીંયા આવી ગયા.
કેમ આખા ગ્રુપને આજે રજા છે તો અગિયાર જણા આવ્યા છે.
હમ અહીંયા ફાઈવ
આવી ગયા છે ને બધા? હાજરી એમને હાજરી પુરાઈ દેજો બધા ટાઈમે, હજી તો નંબરિયા પડે છે.
શરૂ નથી થયું ત્યાં આવી ગયા બધા. બધા આવી
હા, સની પાજી
को यहां से ले जाओ, हम तुम्हें कुछ नहीं देंगे, पर एक बात गौर से सुन लो, अपनी हद में रहना सीख लो, वरना ना तो ये सनद रहेगी ना तुम।
એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ તો દેખાણા, અગિયાર આવ્યા છે એમાંથી. હે હા,
ખેરી લાગશો બધા, પાક્કા ખેરી લાગશો, તમે પાક્કા ખેરી લાગશો બધા.
જો
આમ કલાક કોને?
હવે હાલો ઊભા થાવો, મૂવી પૂરું. એમ નહીં, આ કોઈ રિવ્યુ દેવાય નથી ઉભા રહેતા. મૂવી કેવું લાગ્યું એમ હે ને? બાય બાય બાય. હાલો મોડું થઈ ગયું, એક વાગી ગયું નહીં? બાકી
મૂવી ના રિવ્યુ માં એવું હતું ને
હે આપણી ગાડી કેટલેક સેલ આવ.
આપણે આયલા જવાનું બહુ મજા આવી.
મજા આવી ભૂમિ? એવું છે? ના ના, સિરિયસલી મસ્ત મૂવી હતું યાર. એવું હતું કે નાઇટ કરીને આવીને એવું હતું કે હું મૂવીમાં સુઈ જશે એમ, પણ એક જરીક ઊંઘ ન આવી એમ.
મને પણ ઊંઘ આવતી હતી. મસ્ત મૂવી હતો, મજા આવી ગઈ. ના, મજા આવી, મજા આવી.
મસ્ત મૂવી હતું ને ભૂમિ? ચલો હવે આજના માટે આટલું. હવે બ્લોગનો એન્ડ અહીંયા કરી દઈએ. મળીએ પછી નવા બ્લોગમાં. Thank you for watching, see you next vlog. જો વ્લોગ સારા લાગતા જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Good night, જય સ્વામિનારાયણ. આપણી ગાડી.